Hello friends, welcome back to my channel. મારી આજની રેસીપી છે સકરિયા બટેકાનું શાક. તો આ શાક મારા દાદીજી સાસુ એંસી વર્ષ પહેલાં બનાવતા હતા, તો ત્યારથી લઈને અમારા ઘરમાં હજી સુધી શાક બને છે અને સેમ એ જ રીતે બનાવવામાં આવે છે. તો બે સકરિયા લીધા છે, તેની છાલ ઉતારી નાખી છે, આવી રીતે નાના નાના કટકા કરી લીધા છે. બટેકું લીધું છે અને બટેકાની પણ છાલ કાઢી નાખી છે અને બટેકાને પણ સેમ સાઇઝમાં જ કટ કરવાના રહેશે. તો આવી રીતે મેં કટ કરી લીધા છે. ત્યારબાદ મેં એક ટમેટું લીધું છે, ટમેટાને પાણીમાં ધોઈ નાખ્યું છે અને ત્યારબાદ તેના ઉપરના ભાગને કાઢી નાખ્યો છે અને ટમેટાના પણ નાના નાના એવા કટકા કરી લીધા છે. તો આ શાક બા બહુ સરસ રીતે બનાવતા હતા. જેવી રીતે બાએ અમને કીધું છે એ જ રીતે અમે હજી સુધી બનાવીએ છીએ, તેમાં અમે કોઈ ફેરફાર નથી કરતા. તમે એક વખત આ બનાવજો, બહુ સરસ બનશે. તો ટમેટાના કટકા થઈ ગયા બાદ મેં ગેસની ફ્લેમ ઓન કરી છે અને પ્રેશર કુકર લીધું છે. તેમાં બેથી અઢી ચમચા જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ નાખ્યા બાદ તેલ આવી ગયું છે. હવે તેલ આવી જાય ત્યાં સુધી આપણે રાહ જોશું. ત્યારબાદ તેમાં રાઈ, જીરું, મેથી નાખી છે, થોડી હિંગ નાખી અને જુઓ તમે જોઈ શકો છો કે રાઈ જીરું સરસ ફૂટી ગયા છે. ફૂટી ગયા બાદ મેં લીલું લસણ લીધું છે. અત્યારે શિયાળાની સિઝન છે તો લીલું લસણ સરસ આવે છે, તો લીલું લસણ લીધું છે. ત્યારબાદ જે ટમેટાં કટ કર્યા હતા એ ટમેટાં લીધા છે. તો એ બધું મિક્સ કરીને એકદમ સરસથી હલાવી લેશું. ત્યારબાદ તેમાં મસાલો એડ કરીશું. તો થોડી હિંગ નાખી હતી, બાદમાં મેં હળદર, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું બધું નાખી તેને એકદમ સરસથી હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે જો સરસથી ટમેટામાં પણ કલર આવી ગયો છે. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે લાલ મરચું વધારે નાખી શકો છો અને જો ઓછું નાખશો તો આ નાના બાળક પણ ખાઈ શકશે. તો મારે નાની બેબી છે તો તેને ખવડાવવા માટે મેં લાલ મરચુંનો ઉપયોગ ઓછો કર્યો છે. અને ત્યારબાદ જે આપણે સુધાર્યા હતા સકરિયા બટેકા તેને નાખી દઈશું, એકદમ હલાવીને મિક્સ કરી લેશું. ત્યારબાદ ગળાશ માટે અમે ગોળનો ઉપયોગ કર્યો છે. તો ગોળ નાખી દીધા બાદ આવી રીતે તેમાં પાણી નાખીને સરસથી ચડવા દેશું. તો આપણે તેમાં બે સીટી કરી લેશું. જ્યાં સુધી બે સીટી ન થઈ જાય ત્યાં સુધી રાહ જોશું. જો સરસથી બે સીટી થઈ ગઈ છે અને શાક એકદમ ચડી ગયું છે અને સરસ કલર આવી ગયો છે. તો આ રહી મારી રેસીપી. દસથી પંદર મિનિટમાં પણ નથી થઈ ત્યાંમાં શાક રેડી થઈ ગયું છે. ત્યારબાદ ઉપરથી આપણે થોડું લીંબુ અને થોડું ધાણા જીરું નાખી અને શાકને એકદમ સરસથી એ હલાવી લેશું ને મિક્સ કરી લેશું. ત્યારબાદ થોડી કોથમરી નાખી દઈશું, તેનાથી સ્વાદ સરસ આવે છે. તો બાની સ્ટાઇલથી જ જો અમે શાક બનાવ્યું છે, કેટલું સરસ શાક બની ગયું છે, કલર પણ સરસ આવ્યો. જો તમને આ વીડિયો પસંદ હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.